કૃષિમંત્રી રાઘવજી પટેલની તબિયત લથડી. કૃષિમંત્રી રાઘવજી પટેલને Brain Stroke આવ્યો. Rajkot ની સિનર્જી હોસ્પિટલમાં તેમને સારવાર અર્થે લઈ જવામાં આવ્યા, ત્યાં તેમની સારવાર ચાલી રહી છે. રાત્રે Raghavji Patel ગામ ચલો અભિયાનમાં સામેલ થયા હતા અને આ અભિયાન સમયે જ Brain Stroke તેમને આવ્યો હતો. ડોક્ટર્સ અને સંબંધીઓએ કહ્યું કે હાલ તબિયત સુધારા પર છે. સીધા જ જઈશું, સંવાદદાતા દિવ્યેશ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. દિવ્યેશ, રાઘવજી પટેલને લઈને શું સમાચાર સામે આવી રહ્યા છે? સારવાર માટે તેમને હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા છે, તેમની તબિયત કેવી છે હાલ?
ભાઈ ટીલાળા, આ તમામ જે આગેવાનો છે એ પણ Rajkot ની સિનર્જી હોસ્પિટલ તાત્કાલિક પહોંચ્યા હતા.
ચોક્કસ દીક્ષિતા, વાત કરવામાં આવે તો Rajkot નું જે સિનર્જી હોસ્પિટલ છે, હું તમને દ્રશ્યો બતાવી રહ્યો છું કે જે Rajkot નું આ જે સિનર્જી હોસ્પિટલ છે, કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલ છે કે તેમને છે અત્યારે તેમને સારવાર માટે અહીં આ જે સિનર્જી હોસ્પિટલ છે ત્યાં લઈ આવવામાં આવ્યા છે. જામનગર જિલ્લાનું જે બેરાજા
તો ફરી એકવાર દિવ્યેશ પાસે જઈશું. સિનર્જી હોસ્પિટલ અને ત્યાં તેમને સારવાર ચાલી રહી છે.
હોસ્પિટલ છે ત્યાં ખસેડવામાં આવ્યા હતા, પણ અત્યારે તેમને વધુ સારવાર માટે જે Rajkot નું સિનર્જી હોસ્પિટલ છે ત્યાં તેમને અત્યારે ખસેડવામાં આવ્યા છે. આ ઘટનાની જાણ જ્યારે મુખ્યમંત્રીને થતાં મુખ્યમંત્રીએ પણ તેમના પરિવારજનોનો સંપર્ક સાધ્યો હતો અને ડોક્ટર સાથે પણ વાતચીત કરી હતી. પરંતુ હાલ જે રાઘવજીભાઈ પટેલની તબિયત છે તે સુધારા ઉપર છે તેવું તે ડોક્ટર તેમજ તેના જે પરિવારજનો છે તેના દ્વારા જણાવવામાં આવ્યું છે. અને જે આ સમગ્ર મામલે છે તે જે સિનર્જી હોસ્પિટલના ડોક્ટર છે તે 11 વાગે મીડિયા સમક્ષ જે માહિતી છે તે રાઘવજીભાઈની તબિયત વિશે આપશે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જે રાઘવજીભાઈ છે તે જામનગર જિલ્લાનું જે બેરાજા ગામ છે, જ્યાં ગામ જોડો જે અભિયાન હતું તેમાં ત્યાં ગયા હતા, ત્યાં તેમની તબિયત છે તે લથડી પડી હતી. જામનગરના સિવિલ હોસ્પિટલમાં તેમને સૌપ્રથમ સારવાર માટે લઈ આવવામાં આવ્યા હતા, ત્યારબાદ જે Rajkot નું જે સિનર્જી હોસ્પિટલ છે ત્યાં લઈ આવવામાં આવ્યા હતા. પરંતુ અત્યારે હાલ તેની તબિયત છે તે સુધારા ઉપર છે તેવું ડોક્ટર દ્વારા જણાવવામાં આવ્યું છે. જી.
બિલકુલ, આભાર દિવ્યેશ, આપની પાસેથી માહિતી લેતા રહીશું. તો હાલ તો તમને સારવાર આપવામાં આવી રહી છે અને રાજ્યના મુખ્યમંત્રી સતત તેમના પરિવારના સંપર્કમાં છે.